ત્રિનેત્રમાં આગળ વધી તો સવારે હોશે હોશે જ્યારે આપણે ઉઠીએ ત્યારે સૌથી પહેલા શું પીવાની ઈચ્છા થાય? દૂધ. સોમવારે ભગવાન શિવને ભક્તિભાવથી દૂધ ચડાવવા જઈએ છીએ. નાનું બાળક રડે તો દૂધ આપી તેને રાજી કરીએ, ખીર કે દૂધપાકને મન ભરી ઝાપટીએ, પણ દૂધ જ નકલી હોય તો? સાબરકાંઠાના ઈડરના સિંગા ગામેથી બસો લીટર નકલી દૂધ મળી આવ્યું છે. આવું જોઈએ પવિત્રતાના પ્રતીકમાં મિલાવટ કેમ? સાબરકાંઠામાં નકલી દૂધનો કારોબાર, ઘરમાં કેમિકલ મિક્સ કરી બનાવતા દૂધ. તમારા બાળકોને દૂધ પીવડાવતા પહેલા ચેતજો. રૂપિયા કમાવવા લોકોને પીરસતા ઝેર. ગરીબ માણસ બાળક માટે દૂધ ખરીદવા પેટે પાટા બાંધે, કાળી મજૂરી કરી ઘરે લીટર કે અડધો લીટર દૂધ લઈ જાય, પણ સફેદ દૂધ વેચનારા કેટલાક લોકોના કાળા ધંધાએ દૂધની પવિત્રતાને મેલ અડાવ્યો છે. ભેળસેળનો, કેમિકલનો અને ઝેરનો મેલ. સાબરકાંઠાના સિંગા ગામેથી નકલી દૂધના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. પોલીસે બાતમીના આધારે અશ્વિન શર્મા નામના શખ્સના ઘરમાં તપાસ કરી તો નકલી દૂધના વેપારનો ભાંડો ફૂટી ગયો. આ નરાધમ રોજનું સાતસો લીટર દૂધ વેચતો હોવાનો લોકો દાવો કરી રહ્યા છે. જ્યારે પોલીસે દરોડા પાડ્યા ત્યારે પણ બસો લીટર દૂધ મળી આવ્યું.
પંદર પંદર વર્ષ જેવો અહીંયા રહેતા હશે લોકો. પાવડરનું દૂધ બનાવે છે, અહીંયાથી પંદર કેન બનાવીને લઈ જાય છે બીજા ગામ, પ્લસ ડેરીમાં ભરાવે છે. અમે ખેતીવાળા હોવા છતાં પણ એટલું દૂધ ભરાવતા નથી.
લગભગ ગામના થોડી નજરમાં તો આવી ગયું હતું, કારણ કે ત્રણ ત્રણ ગાડીઓ ફરતી હોય, પશુપાલકો આટલા વર્ષોથી તો ધંધો કરતા હોય, ઘેર કશું ના વસે એકતા હોય, અને આ બહારથી દૂધ બનાવીને આ ધંધો કરે, નાના બાળકોનું કે આ ભાવિ ભાવિ પેઢીનું શું? તો સરકાર તંત્રની જાગૃત થઈ અને જે કાર્યવાહી થાય એ પૂરા કરી અને કાર્યવાહી પૂરી કરવી જોઈએ.
તો પોલીસે એ દિશામાં પણ તપાસ હાથ ધરી છે કે આ દૂધ કોને કોને આપવામાં આવ્યું હતું અને કેટલા સમયથી બનાવવામાં આવતું હતું, સાથે અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તેની તપાસ પણ તેજ કરવામાં આવી છે.
જરૂરી અધિકારીઓ સાથે ત્યાં સ્થળ ઉપર તપાસ કરતા વે પાવડર, સોયાબીન ઓઇલ વગેરે મળી આવેલો અને એ આધારે પોલીસે કાયદેસર કાર્યવાહી કરેલી છે અને સેમ્પલ એના જે પણ ચેકિંગ માટે મોકલી આપેલ છે.
દૂધ અસલી છે કે નકલી તે કેવી રીતે જાણવું તે પણ અમે તમને જણાવીશું, કારણ કે તમને ખ્યાલ હશે તો તમે છેતરાશો નહીં અને આવા ભેળસેળિયાની જાળમાં પણ ફસાશો નહીં. દૂધને એક બોટલમાં ભરીને હલાવો. ફીણ લાંબા સમય સુધી રહે તો દૂધ મિલાવટી, ફીણ થોડી વારમાં ગાયબ થાય તો દૂધ અસલી. ઘટના પછી વીટીવી ન્યૂઝની ટીમ આરોપીના ઘરે પહોંચી તો જોવા મળ્યું કે મિલાવટખોર તેના પરિવારને લઈને ત્યાંથી ભાગી ગયો છે. નકલી દૂધના ધમધમતા અડ્ડાઓ સામે સ્થાનિકો પણ ગુસ્સે છે અને તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે આટલો મોટો કાળો કારોબાર ચાલતો હતો છતાં તંત્રએ કોઈ કાર્યવાહી નથી કરી, ત્યારે તપાસ થાય તો કેટલાયના નામ ખુલે તેવી શક્યતા છે. Sandeep Patel, V T V news, Sabarkantha.